आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
SMC ટીમે વિદેશી દારૂના જથ્થા સાથે પાંચ શખ્સોને ઝડપી પાડ્યા, અન્ય પાંચ ફરાર. ધંધુકા તાલુકામાં SMC દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાગડ ગામથી સમઢિયાળા તરફ જઈ રહેલી કારમાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો હતો. આ કાર્યવાહી દરમિયાન પોલીસે રૂપિયા બેતાલીસ પોઈન્ટ અઠ્ઠાણું લાખની કિંમતની ત્રણ હજાર ચારસો એકાણું વિદેશી દારૂની બોટલો જપ્ત કરી હતી. સાથે સાથે દારૂ ભરેલા વાહન, મોબાઈલ ફોન અને અન્ય વસ્તુઓ મળીને કુલ રૂપિયા ઓગણએંસી હજાર બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. કાર્યવાહી દરમિયાન પાંચ શખ્સોને ઝડપી પાડવામાં આવ્યા છે, જ્યારે અન્ય પાંચ શખ્સો ફરાર હોવાનું જાણવા મળ્યું છે. SMC દ્વારા ફરાર આરોપીઓને પકડી પાડવા માટે શોધખોળ શરૂ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અમદાવાદ જિલ્લા reporter Sahdevsinh Sisodiya, India T V live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।